વડોદરાના રાવપુરામાં વૃક્ષ ધરાશાયી થઈ ગયું. પોલીસે ડિટેન કરેલા વાહનો દબાઈ ગયા. દસથી વધુ વાહનો આ વૃક્ષ નીચે દબાઈ ગયા. અત્યાર સુધીમાં પચાસથી વધુ વૃક્ષો ધરાશાયી થઈ ચૂક્યા છે. વડોદરામાં જે સતત વરસાદ વરસી રહ્યો છે, આ વરસાદના કારણે થઈને કેટલીક જગ્યા પર વૃક્ષ ધરાશાયી થવાની ઘટનાઓ પણ સામે આવી છે. જે ડિટેન કરવામાં આવેલા વાહનો હતા, રાવપુરા વિસ્તારની આ ઘટના કે જ્યાં વૃક્ષ ધરાશાયી થયું અને આ વાહનો આ વૃક્ષની નીચે દબાઈ ગયા હતા. વાહનોને પણ નુકસાન પહોંચ્યું છે. ત્યારે વૃક્ષ ધરાશાયી થવાની અનેક ઘટનાઓ સામે આવી રહી છે. લગભગ દસેક જેટલા વૃક્ષ ધરાશાયી થવાની ઘટના વડોદરામાંથી સામે આવી રહી છે.
વડોદરા શહેરમાં ભારે વરસાદને પગલે પચાસ જેટલા વૃક્ષો સવારથી અત્યાર સુધીમાં ધરાશયી થયા છે અને રાવપુરા વિસ્તારમાં રાવપુરા પોલીસે ડિટેન કરેલા જે વાહનો હોય છે, વિવિધ ગુનામાં જે ડિટેન કરેલા જે વાહનો છે તેઓ આ વૃક્ષ ધરાશયી થયાના પગલે હાલ હવામાં અદ્ધર લટકતા હોય તેવું લાગી રહ્યું છે. અને જે રિક્ષા છે તે જાણે જે વડના ડાળના કારણે પોતે હવામાં રિક્ષા લટકતી હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. લગભગ આઠથી દસ જેટલા વાહનોને નુકસાન થયું છે. રાવપુરા પોલીસ સ્ટેશનની પાછળ વન વિભાગ આવેલું છે અને ત્યાં ખાલી જગ્યામાં રાવપુરા પોલીસ દ્વારા જે વિવિધ ગુનાઓમાં ડિટેન કરેલા જે વાહનો અહીંયા મૂકવામાં આવતા હોય છે અને મહાકાય વૃક્ષ ધરાશયી થતાં આ પ્રકારે વાહનોને નુકસાન થયું છે અને જે રિક્ષાઓ છે જે ગુનાના કામે વપરાયેલી હોય તે હાલ હવામાં લટકતી જોવા મળે છે. અને આ પ્રકારની પરિસ્થિતિ ઠેર ઠેર જ્યાં પણ વૃક્ષ ધરાશયી થયા છે ત્યાં મકાનો હોય કે વાહનોને ભારે નુકસાન થઈ રહ્યું છે. કેમેરા પર્સન નિકેશ વડાણ સાથે કુણાલ શર્મા, Sandesh News, વડોદરા.